સુરત લિંબાયત પોલીસે સગીર ઉંમરની કિશોરી સાથે શારીરિક સંબંધ બાંધી તેણીને ગર્ભવતી કરનાર આરોપી બનેવીને ગિરફ્તાર કર્યો છે. આરોપી પર પોસ્કો અને બળાત્કારની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાના પડઘા પછી જ્યારે સગીરાને પેટમાં દુખાવો થયો ત્યારે તેણીને સ્મીમેર તપાસ માટે લઈ જતા ભાંડો ફૂટ્યો હતો. એક માહિતી મુજબ સત્તર વર્ષીય સગીરા પર તેની માસીની દીકરીના પતિ એટલે કે તેના જ બનેવીએ દાનત બગાડી શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ સંબંધોના પરિણામે સગીરા ગર્ભવતી થઈ ગઈ હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર સગીરાની માતાએ તેમની પુત્રીની સાથે થયેલી ઘટનામાં આરોપી બનેવી વિરુદ્ધ લિંબાયત પોલીસમાં ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદ મળ્યા બાદ પોલીસે તુરંત કાર્યવાહી કરી પોસ્કો તથા બળાત્કારની કલમો હેઠળ આરોપીની ઉપર ગુનો નોંધ્યો હતો. મળતી માહિતી મુજબ દુખાવા થયા પછી સગીરાને તેની માતા અને આરોપી બનેવી સાથે હોસ્પિટલ લઈ જવાઈ હતી. ત્યાં કરાયેલી તબીબી તપાસ દરમિયાન જ સગીરાના ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું હતું અને ત્યારબાદ સગીરાની પોલીસે પૂછપરછ કરતા આરોપી બનેવીનું નામ સામે આવ્યું હતું. આ આધારે પોલીસે પચીસ વર્ષીય આરોપીને ગિરફ્તાર કર્યો હતો.